જામનગર શહેરમાં જીજી હોસ્પિટલમાં રાજ્ય આરોગ્ય કમિશનર હર્ષદ પટેલની અધ્યક્ષતામાં ત્રિમાસિક બેઠક યોજવામાં આવી હતી. સરકારી હોસ્પિટલને સ્પર્શતા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરાઈ. દર્દીલક્ષી સેવાઓમાં ગુણવત્તા સુધારવા, હોસ્પિટલની સુવિધાઓ વધારવા, ખાલી પડેલ જગ્યાઓ પર સ્ટાફની ભરતી પ્રક્રિયા ઝડપી કરવા ચર્ચા કરાઈ હતી. સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા તેમજ આધુનિક ઉપકરણો અને જરૂરી સાધનોની ઉપલબ્ધિ વધારવા જેવા મુદ્દાઓ પર ભાર મુકાયો હતો. હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ, મેડિકલ કોલેજના પ્રતિનિધિઓ તથા શહેરના ધારાસભ્ય દિવેશ અકબરી પણ જોડાયા હતા. ધારાસભ્યો દ્વારા હોસ્પિટલમાં ચાલી રહેલ ખામીઓ તથા દર્દીઓને વધુ સુવિધા મળી રહે તેવા મુદ્દાઓ પર રજૂઆતો કરવામાં આવી હતી. હોસ્પિટલ એ દર્દીઓ માટે સેવા કેન્દ્ર છે. દર્દીઓ સાથે સારવાર, દવાઓની સુવિધા અને માનવતાભર્યો વ્યવહાર કરવો એવું હર્ષદ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું.
પરના ક્યાંક પ્રશ્નો સ્પર્શે, જે ડૉક્ટર્સથી લઈ અને પેરામેડિકલ સ્ટાફ હોય કે સિક્યોરિટી હોય, આઉટસોર્સિંગથી જે એમને મેનપાવર જે રાખવાની જરૂરત ઉપસ્થિત થતી હોય એ પણ આમાંથી ઉપલબ્ધ કરવા માટે એમને જે જરૂરિયાત છે એ ધ્યાનમાં રાખી અને ટૂંકમાં એ ઉપલબ્ધ કરવામાં આવશે. સાથે સાથે હોસ્પિટલની સિક્યોરિટી, એટલે અહીંયા સ્ટુડન્ટ્સ ભણતા હોય એની સિક્યોરિટી, કામ ચાલે છે તો એ દરમિયાન જે સલામતીના પગલાં રાખવાના હોય એ હોય, પેશન્ટ સાથે સારો વ્યવહાર થાય અને સ્ટાફ પણ બિહેવિયરલ એમને ટ્રેનિંગ આપવામાં આવે એ બાબતની ચર્ચા કરવામાં આવી. એટલે એક હકારાત્મક રીતે તમામ આયામોથી હોસ્પિટલનો સુદૃઢ વહીવટ ચાલે એ માટે ચર્ચા કરવામાં આવી.
સાહેબ, સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલ છે, તેમાં ન્યુરોસર્જન અને યુરોલોજીસ્ટ ડૉક્ટર નથી. એની રજૂઆત મળીને આપણા દ્વારા શું કહેવામાં આવે?
અને ન્યુરોસર્જન પણ આપણે રોગી કલ્યાણ સમિતિમાંથી ખાસ જોગવાઈ કરી અને ન્યુરોસર્જન પણ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. કેટલાક સાધનો એમની પાસે જે ઉપલબ્ધ નથી એ પણ ઝડપથી કોઈને કોઈ અલગ અલગ જે જોગવાઈઓ છે, રાજ્ય સરકારનું budget હોય કે અમારા સ્પેશિયલ જે શ્રેષ્ઠા પ્રોજેક્ટ છે એમાંથી હોય અથવા રોગી કલ્યાણ સમિતિના ફંડમાંથી હોય, એ ઉપલબ્ધ કરવામાં આવશે.